હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ગ્રેવીવાળું મન્ચુરિયન બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ દોઢ કોબીજને મેં છીની લીધી છે. હવે એની અંદર એક છીનેલું ગાજર એડ કરીશું આપણે. બે ચમચી ઝીણું ઝીણું કટ કરેલું કેપ્સિકમ એડ કરીશું. એક ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું આપણે. બે ચમચી જેવી લીલી ડુંગળી એડ કરીશું. હવે એની અંદર અડધી ટીસ્પૂન આપણે મીઠું એડ કરીશું. હવે આ બધુંને સરસ મિક્સ કરી લઈશું એવું, અને હાથેથી એને મસળી લઈશું થોડુંક, જેથી પાણી બધું છૂટે. એનામાં જ આપણે લોટ બાંધી લેવાનો છે. એને આ રીતે હાથેથી મસળવાનું છે ને, એટલે જે એનું પાણી નીકળશે એની અંદર જ આપણે લોટ સરસ એવો બાંધી લેવાનો છે. તો આપણે અંદર પાણી બીજું એડ નથી કરવાનું. તો મિક્સ કરી લીધું છે આપણે સરસ એવું. આપણે એક મોટી ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. દોઢ ટેબલ સ્પૂન એડ કરી છે મેં અહીંયા. અડધી ચમચી મરી પાવડર એડ કરીશું. એક table spoon red chilli sauce add કરીશું આપણે. એક table spoon soya sauce add કરીશું. એક ટેબલ કેચઅપ એડ કરીશું. એક table spoon green chilli sauce add કરીશું. તો તમે જેટલું તીખું ખાતા હોય એટલું એડ કરવાનું. એની હવે એની અંદર બાઇન્ડિંગ માટે આપણે મેદો એડ કરીશું. તો અહીંયા ત્રણ ટેબલ સ્પૂન મેદો એડ કર્યો છે મેં. ત્રણ ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરીશું આપણે. હોય તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે એની અંદર મેદો એકલો એડ કરી શકો છો. એક ટેબલ સ્પૂન જેટલું વિનેગર એડ કરીશું. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તો આપણને જરૂર પડશે તો આપણે ઉપરથી લોટ એડ કરી શકીશું. તો સરસ એવું મિક્સ કરી દેવાનું છે કે જેથી આપણે બાઇન્ડિંગ આવે એ રીતનું આપણે મિક્સ કરવાનું છે. નહીં તો આપણે તેલમાં તરીશું તો એ અંદર જઈને ફૂટી જશે આપણા મંચુરિયન બોલ્સ. એટલે આપણે એ રીતનું અંદર એડ કરીશું. ફરી દોઢ ચમચી આપણે મેદો લઈશું. ફરી દોઢ ચમચી કોર્નફ્લોર લઈશું આપણે. તો આપણે બેવનું માપ સરખે સરખું રાખવાનું છે, કોર્નફ્લોર ને મેદાનું. અને શાકનું પ્રમાણ વધુ અને લોટનું પ્રમાણ ઓછું, તો જ મંચુરિયન ખાવામાં મજા આવશે આપણને, નહીં તો લોટ લોટ લાગશે. તો આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. તો આપણે ચેક કરી લેવાનું છે. તો આ રીતે બોલ્સ વાળીને ચેક કરી લઈશું આપણે આ રીતનું. તો સરસ બાઇન્ડિંગ આવે છે ને આપણું બોલ્સમાં, તો આપણો પરફેક્ટ લોટનો માપ છે. અને ના વળતું હોય ને તો બબે ચમચી જેવું બેવ એડ કરી દેવાનું છે. તો આપણે થોડું થોડું બેટર લઈને સરસ એવા નાના નાના બોલ્સ વાળી લઈશું આ રીતે. તો આ રીતના બોલ્સ વાળી લેવાના છે મીડિયમ સાઇઝના. આ રીતે મીડિયમ સાઇઝના બોલ વાળી લઈશું આપણે. તો આ રીતે આપણે બોલ્સ વાળતા જઈશું અને તરતા જઈશું. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો ચેક કરી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. ચેક કરી લીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. તો ધીમા તાપે આપણે બોલ્સ એડ કરી અને એને તરી લેવાના છે આ રીતે.
આ રીતે આ રીતે આપણે બધા બોલ્સ અંદર એડ કરી દઈશું. આ બધા બોલ્સ એડ કરી દીધા છે. હવે થોડી વાર તરા દઈશું, પછી પલટાઈશું આપણે. હવે આપણે પલટાઈશું એને. તો ધીમા તાપે આપણે શાક ચડે ને ત્યાં સુધીને આપણે એને થવા દઈશું. આ રીતે તરાઈ ગયા છે, સરસ એવો આવો કલર આવી ગયો છે. આ રીતના તરવાના પાંચથી સાત મિનિટ થાય ત્યાં સુધી આ રીતના તરાવા દેવાના. તો ધીમા તાપે તરા દેવો તો અંદર સુધી શાક પણ આપણું ચડી જાય. આપણે સરસ એવા તરાઈ ગયા છે, તો હવે પ્લેટમાં લઈ લઈશું આપણે તેલ નિતારીને. આ રીતે બીજા પણ તરી લઈશું. આ મંચુરિયન તરાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે Dry Manchurian બનાવી લઈશું. હવે કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું. તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈશું. તો અહીંયા ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. હવે ગરમ થવા દઈશું તેલને આપણે. તેલ ગરમ થઈ ગયું છે. આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું બે ટેબલ સ્પૂન જેટલી. હવે શેકી લઈશું આપણે એને સરસ એવી. હવે શેકાઈ ગયું છે આપણે આદુ લસણ મરચાં. તો એક ડુંગળી એડ કરી દઈશું લાંબી સ્લાઈસ કરેલી, એને પણ આપણે શેકી લઈશું પહેલાં. તો તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવી, તમે જેટલું તીખું ખાતા હોય એટલું એડ કરવી. ડુંગળી સરસ એવી થોડીક શેકાઈ ગઈ છે. હવે આપણે ગાજર એડ કરીશું, લાંબી લાંબી સ્લાઈસમાં કટ કરેલું, એને બી આપણે શેકી લઈશું. કેપ્સિકમ પણ જોડે એડ કરી દઈશું. તો લાંબી સ્લાઈસમાં એક કેપ્સિકમ પણ એડ કરી દઈશું છે કટ કરેલું. હવે મિક્સ કરી સરસ કચરું થોડુંક એંસી ટકા જેવું આપણે કૂક કરી લેવાનું છે. અડધી ટીસ્પૂન આપણે મીઠું એડ કરીશું. હવે થોડુંક શેકાઈ ગયું છે તો એક બાઉલ આપણે કોબી પાતળી પાતળી સ્લાઈસમાં કટ કરેલી એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું અને એને પણ શેકી લઈશું જોડે જોડે સરસ એવી. બે ચમચી જેવી લીલી ડુંગળી એડ કરીશું, એને પણ મિક્સ કરી લઈશું આપણે. તો બધું શાક આપણે એંસીથી નેવું ટકા જેવું કૂક થઈ ગયું છે. જોઈ શકો છો ગાજર પણ આમ તૂટી જાય છે. સરસ. હવે આપણે સોસ એડ કરી દઈશું બધા. એક table spoon green chilli sauce add કરીશું આપણે. રેડ ચીલી સોસ એક ટેબલ સ્પૂન એડ કરીશું. દોઢ table spoon soya sauce add કરીશું, દોઢ ટેબલ સ્પૂન. એક table spoon tomato ketchup add કરી દઈશું આપણે અંદર. એક ટેબલ સ્પૂન વિનેગર એડ કરીશું આપણે. આ સોસ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવા. હવે મિક્સ કરી લઈશું બધું સરસ એવું આપણે. અડધી ચમચી મરી પાવડર એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું એને પણ. એક ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધું છે, એટલે થોડુંક પાણી એડ કરીને ગાંઠા વગરનું બેટર આપણે તૈયાર કરી લઈશું અંદર એડ કરવા માટે. તો આપણે મિક્સ કરીને થોડું થોડું એડ કરી દઈશું. મિક્સ કરતા જઈશું, થોડું થોડું એડ કરતા જઈશું આ રીતનું, જેથી ઠીક ના થઈ જાય બહુ, એ રીતનું આ રીતનું.
હવે બધું મિક્સ કરી દીધું. થોડુંક પાણી એડ કરીશું, ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું, અને મિક્સ કરી લઈશું સરસ એવું આ રીતનું. હવે મંચુરિયન બોલ્સ એડ કરી દઈશું અંદર. અરે, બધા એડ કરી દીધા છે બોલ્સ. હવે લીલી ડુંગળી એડ કરીશું એની પર આપણે થોડીક, અને કોબી એડ કરીશું પાતલી પાતળી સ્લાઇસવાળું, અને સરસ મિક્સ કરી દઈશું આપણે એને આ રીતે. થોડુંક મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે અને મિક્સ કરી લઈશું. તમારે વધારે ગ્રેવી કરવી હોય તો પાણી તમે એડ કરી શકો છો અંદર. તો બેથી ત્રણ મિનિટ આપણે થવા દઈશું મંચુરિયનને. તો બેથી ત્રણ મિનિટ થઈ ગયું છે, તો હવે થોડાક ધાણા એડ કરીશું આપણે ઉપર. ત્રણ ચમચી જેવા ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આપણું મંચુરિયન બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લઈશું ગરમ ગરમ. હવે આપણે સર્વ કરી લઈશું. તો મંચુરિયન લઈ લઈશું પ્લેટમાં. હવે થોડાક ધાણા એડ કરીશું ઉપરથી આપણે, લીલી ડુંગળી એડ કરીશું. તો આપણા ડ્રાય મંચુરિયન બનીને રેડી થઈ ગયા છે. આ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.